સુરતે સાબતપુરા પોલીસ દ્વારા ઉમરવાડા ચીમની ટેકરા વિસ્તારમાં દરોડા પાડી નશાકારક ફોરેક્સ વોટનનું વેચાણનો પર્દાફાશ કર્યો હતો સુરત સલાબતપુરા પોલીસે ગેરકાયદેસર નશાકારક ફોરેક્સ બોટલનું વેચાણ કરનારનો પર્દાફાશ કર્યો હતો ઉમરવાડા ચીમની ટેકડા ખાતે સલાબતપુરા પોલીસ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા જ્યાંથી અનવર ખાન પઠાણ અને સલમાન ખાનના ઘરેથી મોટી સંખ્યામાં ફોરેક્સની બોટલો કબજે કરાયા હતી તેવીસ હજારની નશાકારક ફોરેક્સ બોટલ મળી આવતા પોલીસે આરોપી અનવર ખાન પઠાણની ધરપકડ કરી હતી જ્યારે તેનો પુત્ર સલમાન ખાન પઠાણ ભાગે છૂટતા વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ સલાબતપુરા પોલીસે હાથ ધરી છે બરાબર સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના જે છે એને ચીમની ટેકરા ખાતે સલમાન ખાન પઠાણ અને એના જે પિતા છે અનવર ખાન પઠાણ એ પોતાના રહેણાંક મકાને પોરક્ષ બોટલો રાખી અને જે પ્રતિબંધિત છે એનું વેચાણ કરે છે તો જે બાબતે બે પંચો રૂબરૂ સરકારી પંચો સાથે પીઆઈ રૂબરૂ સદરો જગ્યા ઉપર રેડ કરી અને અનવર ખાન પઠાણ છે જે હાજર મળી આવેલા અને જેના કબજા રહેઠાણના મકાનમાંથી બસો ત્રીસ નંગ કોરેક્સ બોટલો જે પ્રતિબંધિત છે મળી આવેલી હતી એ બાબતે સલામતપુરા પોલીસમાં ગુનો નોંધાયેલ છે અનવર ખાન પઠાણ છે જેની ધરપકડ કરવામાં આવેલ છે સલમાન ખાન છે જે હાલ ફરાર છે પિતા પુત્ર વ્યવસાય શું કરે છે અને કેટલા સમયથી આ કરતા હતા એની પૂછપરછ દરમિયાન જણા મળ્યું કે એ કાપડમાં મજૂરીમાં જતા હતા છેલ્લા દોઢક મહિનાથી આ પ્રતિબંધિત કોરેક્સ બોટલો છે એનું વેચાણ કરતા હતા કોઈ ગુનાઈતી ના હાલ તો એનો કોઈ ગુનાઈતી કેસ નથી તેમ છતાં અનવર ને સાથે રાખી અને guna bawa tetamu temujan ni di sorga tapas hari